હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ story sizzenમાં. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ભગવાન શિવ અને સતીના વિવાહની વાત. દક્ષ પ્રજાપતિને ઘણી પુત્રીઓ હતી, પરંતુ હજુ તેના મનમાં અશાંતિ હતી. તેઓ ઈચ્છતા હતા કે તેને એક એવી પુત્રી હોય કે જે સર્વશક્તિથી સંપન્ન હોય અને આખા વિશ્વમાં તેની નામના હોય. પોતાની ઈચ્છા પૂરી કરવા રાજા દક્ષે ઘોર તપ શરૂ કર્યું. ઘણા વર્ષો પછી માતા આદ્યા પ્રગટ થઈ અને પૂછ્યું, દક્ષ, તમે શા માટે તપ કરી રહ્યા છો? દક્ષે પોતાની ઈચ્છા દર્શાવતા કહ્યું કે મારે એક સર્વગુણ સંપન્ન પુત્રી જોઈએ છે. માતાએ કહ્યું, હું તારી પુત્રી સ્વરૂપે જન્મ લઈશ અને મારું નામ સતી હશે. પછી માતા આદ્યાએ પુત્રી સ્વરૂપે રાજા દક્ષને ત્યાં જન્મ લીધો અને તે સતી તરીકે ઓળખાઈ. જ્યારે સતીનો જન્મ થયો ત્યારે તે અન્ય બહેનો કરતાં વિશિષ્ટ અને અલૌકિક શક્તિઓ ધરાવતી હતી. તેનું મુખ અપાર તેજથી ઝળહળતું હતું. જ્યારે તે યુવાન થઈ ત્યારે દક્ષને તેના માટે યોગ્ય વર શોધવાની ચિંતા થઈ. તેણે બ્રહ્માજી પાસેથી સલાહ લીધી. બ્રહ્માજીએ કહ્યું કે સતી આદ્યા શક્તિનો અવતાર છે અને શિવ આદિ પુરુષ છે, તેથી શિવ જ તેના માટે યોગ્ય પાત્ર છે. દક્ષે તેની વાત માની અને સતીના લગ્ન ભગવાન શિવ સાથે કરાવ્યા. શિવ અને સતી આનંદથી કૈલાસ પર રહેતા હતા. એકવાર બ્રહ્માજીએ એક મહાન ધર્મસભા બોલાવી, જેમાં દક્ષ પણ આવ્યા. બધા દેવો દક્ષને જોઈને ઊભા થઈ ગયા, પણ ભગવાન શિવ ઊભા ન થયા. આથી દક્ષને થયું કે ભગવાન શિવે તેનું ઘોર અપમાન કર્યું છે. ત્યાર પછી તે શિવ પ્રત્યે દ્વેષ રાખવા માંડ્યા. કેટલાક સમય બાદ રાજા દક્ષે એક વિશાળ યજ્ઞનું આયોજન કર્યું. બધા દેવોને આમંત્રણ મોકલ્યું, પણ ભગવાન શિવને બોલાવ્યા નહીં. એક દિવસ માતા સતીએ જોયું કે ઘણા વિમાનો કનખલ સ્થળ કે જ્યાં રાજા દક્ષ યજ્ઞ કરી રહ્યા હતા તેના તરફ જઈ રહ્યા છે. ત્યારે તેમણે શિવને પૂછ્યું કે પ્રભુ, આ વિમાનો ક્યાં જઈ રહ્યા છે? ત્યારે શિવ બોલ્યા, તમારા પિતા દક્ષે એક યજ્ઞનું આયોજન કર્યું છે, તો બધા દેવતાઓ ત્યાં જઈ રહ્યા છે. સતીએ પૂછ્યું કે શું આપણને આમંત્રણ નથી મળ્યું? ભગવાન શિવે કહ્યું, તમારા પિતા દક્ષ મારા પ્રત્યે દ્વેષ રાખે છે, તેથી તેઓએ મને આમંત્રણ આપ્યું નથી. ભગવાન શિવની વાત સાંભળી શિવ માતા સતી થોડા દુઃખી થયા, પરંતુ તે ઘણા સમયથી પિયર ગયા ન હતા, આથી તેમને યજ્ઞમાં જવાની ઈચ્છા થઈ. સતીએ કહ્યું, મારી બહેનો પણ ત્યાં આવી હશે. ઘણા દિવસો થયા હું તેમને મળી નથી.
આથી હું ત્યાં જઈ અને તેમને મળી આવું. ભગવાન શિવે કહ્યું, આમંત્રણ વગર પિતાના ઘરે જવું યોગ્ય નથી. પરંતુ સતીએ હઠ લીધી. આથી ભગવાન શિવે તેમને જવાની મંજૂરી આપી અને તેમની સાથે વીરભદ્રને મોકલ્યા. જ્યારે સતી યજ્ઞ સ્થળે પહોંચી ત્યારે કોઈએ તેમનું સ્વાગત કર્યું નહીં. પિતા દક્ષે જ્યારે પોતાની પુત્રીને ત્યાં જોઈ અને તેનું અપમાન કરવા લાગ્યા. તેને કહ્યું કે જો, તારી બહેનો કઈ રીતે સુંદર વસ્ત્રો અને આભૂષણોથી શોભી રહી છે. તારો પતિ સ્મશાનવાસી છે અને ભૂતોનો સ્વામી છે. તે તને સ્મશાનમાં રાખે છે. તારી પાસે રહેવા મહેલ પણ નથી. આમ કહી દક્ષે પોતાની પુત્રીનું અપમાન કર્યું. માતા સતીને ખૂબ જ દુઃખ થયું, પરંતુ તે કંઈ બોલ્યા નહીં. પછી તેને યજ્ઞ મંડપમાં જઈ જોયું તો પિતાએ બધા દેવોનો ભાગ રાખ્યો હતો, પણ શિવજીનો ભાગ ત્યાં ન જોયો. આથી તેને કહ્યું કે પિતાશ્રી, તમે બધા દેવોનો ભાગ રાખ્યો છે, પણ શિવજીનો ભાગ ક્યાંય દેખાતો નથી. ત્યારે દક્ષે કહ્યું કે શિવ દેવ નથી, એ ભસ્મધારી ભૂતગણોનો સ્વામી છે. તે મારા યજ્ઞમાં સ્થાન પામવાને લાયક નથી. આમ ભગવાન શિવનું અપમાન થતાં જોઈ માતા સતી ખૂબ જ ગુસ્સે થઈ ગયા. તેની આંખો ગુસ્સાથી લાલ થઈ ગઈ. તેણે કહ્યું કે હું મારા પ્રભુનું અપમાન સહન નહીં કરી શકું. જે સ્ત્રી પોતાના પતિના અપમાનને સાંભળે તેને નરકમાં પણ સ્થાન નથી મળતું. આમ ગુસ્સામાં તેને યજ્ઞકુંડમાં જ પોતાની આહુતિ આપી દીધી. આ જોઈ વીરભદ્રને પણ ખૂબ જ ક્રોધ ચડ્યો. તેણે રાજા દક્ષનું મસ્તક કાપી નાખ્યું અને યજ્ઞનો નાશ કરી નાખ્યો. બધી જ સામગ્રીઓ વેરવિખેર કરી નાખી. પછી આ સમાચાર જ્યારે ભગવાન શિવ સુધી પહોંચ્યા ત્યારે તેઓ તરત જ કનખલ આવી પહોંચ્યા. તેઓએ જોયું તો માતા સતી યજ્ઞકુંડમાં સળગતા હતા. ભગવાન શિવે પોતાનું રૌદ્ર રૂપ ધારણ કર્યું અને સતીના દેહને ઊંચકીને તાંડવ કરવા લાગ્યા. આખી સૃષ્ટિ નિરર્થક થઈ ગઈ. પવન, પાણી, બ્રહ્માંડ બધું જ સ્થિર થઈ ગયું. તમામ દેવી દેવતાઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા. જો ભગવાન શિવનો ક્રોધ શાંત નહીં થાય તો સમગ્ર સૃષ્ટિનો વિનાશ થઈ જશે. આથી ભગવાન વિષ્ણુએ પોતાના સુદર્શન ચક્રથી માતા સતીના દેહના ટુકડા કરી નાખ્યા. માતા સતીના શરીરના એકાવન ટુકડા થઈ ગયા અને પૃથ્વી પર અલગ અલગ જગ્યાઓએ પડ્યા અને ત્યાં શક્તિપીઠો સર્જાયા. ત્યારબાદ ભગવાન શિવનો ક્રોધ શાંત થયો.
તેઓ ફરીથી કૈલાશ પર્વત ચાલ્યા ગયા અને તપમાં લીન થઈ ગયા. આમ માતા સતીના ત્યાગથી પૃથ્વી પર એકાવન શક્તિપીઠોની સ્થાપના થઈ અને આ સ્થળોએ આજે પણ દેવીની આરાધના કરવામાં આવે છે. માતા સતીએ પાર્વતી રૂપે પુનર્જન્મ લીધો અને શિવજી સાથે ફરીથી લગ્ન કર્યા. તો મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં આવી જ કંઈક બીજી વાર્તા લઈને.